પોરબંદરમાં લાયન્સ ક્લબ દ્વારા ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદર્શ નિવાસી કન્યા છાત્રાલય ખાતે વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે ક્લબના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ઇન્ચાર્જ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સંસ્થામાં અનુસૂચિત જાતિની કન્યાઓને અભ્યાસ સાથે વિનામૂલ્યે રહેવા તથા જમવાની સગવડ આપવામાં આવે છે. તેમજ porbandar જિલ્લા સહિત અન્ય જિલ્લાની વિદ્યાર્થીનીઓ અહીં છાત્રાલયમાં રહી અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓને હાલના તણાવગ્રસ્ત જીવનમાં કઈ રીતે જીવવું તેમજ આધુનિક યુગમાં સ્ત્રીઓને મોબાઈલનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો તેની ક્લબના આ આગેવાનો દ્વારા સમજ અપાઈ હતી. લાયન નિધિ શાહ મોઢવાડિયાએ બેટી હોવાનો ગર્વ હોવો જોઈએ અને નારીનું શું છે તેની ઉદાહરણ સાથે સરળ સમજૂતી આપી હતી. આ કાર્યક્રમમાં આદર્શ નિવાસી કન્યા પોરબંદરની આશરે એકસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.